કારણ કે જો એ તિરંગા યાત્રા તો કોંગ્રેસનો ભાજપનો ઓટોમેટિક કોંગ્રેસને કાઢ.
નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો tet tat ઉમેદવારોને લઈને સરકાર હંમેશા સવાલોના ઘેરામાં ઘેરાયેલી જ રહેતી હોય છે. ચાહે tet tat ઉમેદવારોની કાયમી ભરતીને લઈને પ્રશ્ન હોય કે પછી જે ભરતી સરકારે જે ચોવીસ હજાર સાતસો ઉમેદવારોની ભરતી બહાર પાડી તેને લઈને પણ સરકાર જે સવાલોના ઘેરામાં છે તે ઘેરાયેલી રહેતી હોય છે. ત્યારે વધુ એક આજ ટેટ ટુની પરીક્ષાને લઈને યુવરાજસિંહ દ્વારા જે સરકારના જે પ્રશ્નો છે તેને લઈને તેમનો જે આખો મુદ્દો છે તે બહાર પાડવામાં આવ્યો છે. યુવરાજસિંહ દ્વારા જે ટ્વીટ છે તે ટ્વીટ કરીને આ આખો છબરડો છે તે બહાર પાડ્યો છે કે જેની અંદર લખવામાં આવેલું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડે જે ટેટ ટુની પરીક્ષાનું જાહેરનામું બહાર પાડ્યું હતું તે સમયે ઈડબ્લ્યુએસ કેટેગરીનો જે ઉલ્લેખ કરેલો ન હતો, પરંતુ પાછળથી જે પરિપત્ર કરી ઈડબ્લ્યુએસનો જે લાભ મેળવવાની જે સુવિધા હતી તેનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો. અને તેમજ જે લોકોને ઈડબ્લ્યુએસની અરજી કરેલ છે તેઓને મૂળ પરીક્ષાની ફીમાં ત્રણસો પચાસમાંથી સો રૂપિયા પાછા બેંકમાં એકાઉન્ટમાં આપવાની વાત છે તે સરકાર દ્વારા કરવામાં આવી હતી. આ છે યુવરાજસિંહ જાડેજાનું જે ટ્વિટર એકાઉન્ટ છે તેમાં આ વાત છે તે લખવામાં આવ્યું છે કે જેની અંદર લખવામાં આવ્યું કે જે ઈડબ્લ્યુએસ હેઠળ જે ઉમેદવારોએ તેમનું ફોર્મ ભર્યું હશે તે લોકોને જે તેની ફી છે ત્રણસો પચાસ રૂપિયા ફોર્મની, તેમાંથી સો રૂપિયા તેમના બેંક એકાઉન્ટમાં પરત કરવામાં આવશે. પરંતુ હજી સુધી આ સો રૂપિયા કોઈ પણ ઉમેદવારને પરત કરવામાં નથી આવ્યા. સાથે સાથે તે પણ લખવામાં આવ્યું છે કે ટેટ ટુની પરીક્ષા જે લેવાઈ ગઈ છે, રિઝલ્ટ પણ આવી ગયું છે, પરંતુ હજી સુધી તેમને કોઈ સો રૂપિયા પરત આપેલા નથી. વ્યક્તિગત રીતે જે સો રૂપિયાથી કદાચ કોઈને કોઈ ફરક નથી પડતો, પરંતુ જે ઈડબ્લ્યુએસ કેટેગરીના જે વિદ્યાર્થીઓ અંદાજિત જે પચાસ હજાર જેટલા ફોર્મ ભરાયા હશે તેમના જે આખો જે ગણતરી કરવામાં આવે તો પચાસ હજાર ગુણ્યા સો એટલે કે તેની જે એમાઉન્ટ છે જે સામે આવે છે તે ખૂબ મોટી એમાઉન્ટ જે કહી શકાય કે જે સામે આવતી હોય છે અને તે આંકડો ખૂબ મોટો છે તે બને છે. અને તેને જ લઈને યુવરાજસિંહ દ્વારા સરકાર ઉપર જે પ્રહારો છે તે કરવામાં આવે છે. યુવરાજસિંહનું કહેવું છે કે સરકાર આ પૈસા બેંકમાં મૂકીને તેનું વ્યાજ છે તે ખાઈ રહી છે. એટલે કે આ સીધો આક્ષેપ છે કે જે સરકાર ઉપર યુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યું છે. લખવામાં પણ આવ્યું છે કે આટલા સમયથી શું તંત્ર આ વ્યાજ ખાઈ રહ્યું છે? એટલે કે આ સીધો સવાલ છે કે જે તંત્ર ઉપર અત્યારે હાલ જે યુવરાજસિંહ દ્વારા ઊભો કરવામાં આવેલો છે. એ કહી શકાય કે જે પરિપત્ર છે તે પરિપત્ર બી આની અંદર મૂકવામાં આવેલો છે કે જેની અંદર જે લખવામાં આવેલું છે, દેખાડવામાં આવ્યું છે. એટલે કે જે પરિપત્ર જે આ સરકાર દ્વારા જ્યારે જે બે હજાર બાવીસમાં જ્યારે ટેટ ટુની પરીક્ષા લેવાની હતી તે સમયે આ પરિપત્ર છે તે બહાર પાડેલો હતો અને તેની અંદર જે નિયમો છે તે લખવામાં આવ્યા છે. ટેટ ટુ પરીક્ષામાં જે ઈડબ્લ્યુએસ કેટેગરીનો સમાવેશ કરવા બાબત સાથે પહેલા નંબરમાં લખવામાં આવ્યું છે કે શિક્ષણ વિભાગના ઉપરોક્ત ઠરાવ અંતર્ગત હવે આર્થિક રીતે નબળા વર્ગમાં જે ઈડબ્લ્યુએસની કેટેગરીમાં ઉમેરવામાં આવેલ છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિકલાંગ અને આર્થિક રીતે નબળા વર્ગોને જે આ કિસ્સામાં જે ઉમેદવારો છે તેમને વિભાગ એક અને બેના બંનેને મળીને ઓછામાં ઓછા પંચાવન ટકા જે આસપાસ જે ગુણ મળે છે તે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે વિભાગ એક અને બે બંનેને મળી ઓછામાં ઓછા સાહીઠ ટકા મેળવવાના રહેશે. સાથે જે આ પાંચ નંબરનો જે મેન આ મુદ્દો છે કે આ બાબતે જે ઉમેદવારો જનરલ કેટેગરીમાંથી જે ઈડબ્લ્યુએસ કેટેગરી મુજબનો જે સુધારો કરશે તેવા ઉમેદવારોને ફોર્મ ભરવાની તારીખ પૂર્ણ થયા બાદ જે બેંક એકાઉન્ટમાંથી જે પરીક્ષાની ફી ભરેલ છે તેમાં બેંક એકાઉન્ટમાં તેમને સો રૂપિયા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા રિફંડ કરવામાં આવશે. આ બે હજાર બાવીસની વાત છે. ટેટ ટુની પરીક્ષા લેવાઈ ગઈ, તેના પરિણામો આવી ગયા, તેમ છતાં પણ જે આ ઉમેદવારો છે તે લોકોને હજી સુધી આ સો રૂપિયા પરત કરવામાં નથી આવ્યા. અને આ સીધો આક્ષેપ છે કે જે સરકાર ઉપર યુવરાજસિંહ દ્વારા મૂકવામાં આવેલો છે, કારણ કે સો રૂપિયા કોઈ વ્યક્તિ માટે કોઈ મોટી રકમ નથી, પરંતુ તેનું જે કાઉન્ટિંગ કરવામાં આવે તો અંદાજિત પચાસ હજાર જેટલા જે ઉમેદવારો છે કે જેમને ઈડબ્લ્યુએસ હેઠળ જે ફોર્મ ભર્યા હોય તેવો અંદાજ મૂકવામાં આવે છે અને તેનો જે આંકડો સામે આવે છે તે આંકડો ખૂબ મોટો એટલે કે કરોડોમાં આંકડો છે કે જે જોવા મળી રહ્યો છે. અને આ રૂપિયા જે હજી સુધી બેંકોમાં જ જોવા મળે છે તે ઉમેદવારો છે તે ઉમેદવારોને નથી આપવામાં આવ્યા. એટલે કે યુવરાજસિંહ ચો સ્પષ્ટપણે એવું કહી રહ્યા છે કે સરકાર આ રૂપિયાનું વ્યાજ છે તે ખાઈ રહી છે અને એટલા માટે જ આ ઉમેદવારોને સો રૂપિયા છે તે પરત કરવામાં નથી આવ્યા. સરકાર ક્યાંક એવું માને છે કે સો રૂપિયા જેવી જે નાની રકમ છે અને જો એ કદાચ પરત કરવામાં નહીં આવે તો આ ઉમેદવારો તે યાદ પણ નહીં કરે, પરંતુ આ રકમ ખૂબ મોટા પ્રમાણમાં પ્રમાણમાં જોવા મળી રહી છે અને એટલા માટે જ આજે જે આ સવાલ છે તે યુવરાજસિંહ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. યુવરાજસિંહ દ્વારા આ સવાલો સરકારને પૂછવામાં આવી રહ્યા છે કે કેમ આ ઉમેદવારોને હજી સુધી સો રૂપિયા પરત કરવામાં નથી આવ્યા. ત્યારે હવે આ ઉમેદવારોને સરકાર આ રૂપિયા પરત ક્યારે કરશે તે તો હવે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર સરકાર આ રૂપિયા બેંકમાં મૂકી તેનું વ્યાજ ખાઈ રહ્યા છે કે તેને પૈસા પરત કરવામાં કોઈ રસ નથી ધરાવતા? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.